હતું. તે બાદ કચ્છ જિલ્લા ભાજપના કાર્યકરો દ્વારા ભુજના કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વિપક્ષના નેતા તરીકે સાંસદ રાહુલ ગાંધીએ ભાષણ આપ્યું હતું, જેમાં રાહુલ ગાંધીએ નિવેદન કર્યું હતું કે જે પોતાને હિન્દુ કહે છે તે 24 કલાક હિંસા, હિંસા, હિંસા ઈચ્છે છે, જૂઠાણા ફેલાવે છે, તેઓ હિન્દુ નથી. રાહુલ ગાંધીના વિવાદાસ્પદ નિવેદન બાદ ભાજપ અને કોંગ્રેસ પક્ષ સામસામે આવ્યા છે. આ વિવાદાસ્પદ નિવેદન અંતર્ગત મંગળવારે કચ્છ જિલ્લા ભાજપના કાર્યકરો દ્વારા ભુજના કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જિલ્લા ભાજપના કાર્યકર્તાઓએ જણાવ્યું કે રાહુલ ગાંધીએ સંસદમાં નિવેદન આપ્યું કે દેશમાં હિન્દુ હિંસા કરી રહ્યો છે. આ પ્રકારની વાત કરી દેશના હિન્દુ સમાજના લોકોનું અપમાન કરવાનું કામ રાહુલ ગાંધીએ કર્યું છે અને રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કહ્યો તે ખૂબ ગંભીર બાબત છે. રાહુલ ગાંધીએ હિન્દુ લોકોની માફી માંગવી જોઈએ. કચ્છ જિલ્લા ભાજપ કાર્યકરો દ્વારા રાહુલ ગાંધી માફી માંગે, કોંગ્રેસ હાય હાય, રાહુલ ગાંધી હાય હાય, હિન્દુ સમાજ કા યહ અપમાન નહીં સહેંગે, નહીં સહેંગે સહિતના નારા લગાવવામાં આવ્યા હતા. ભાજપે કહ્યું કે દેશમાં વડાપ્રધાન મોદીએ ત્રીજી વાર શપથ લેતા દિશાહીન કોંગ્રેસ અને તેમના નેતા બોખલાઈ ગયા છે અને આવા નિવેદન કરી દેશની જનતાનું વારંવાર અપમાન કરે છે, જેને હિન્દુ લોકો ક્યારેય માફ નહીં કરે.